કડી તાલુકાના નાની ફડીમાં બોતેર કડવા પાટીદાર ચુવાડ સમાજના બાવનમાં સમૂહ લગ્ન સમારોહમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલે મહત્વપૂર્ણ નિવેદન કર્યું હતું. તેમણે નિવેદનમાં કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું કે પહેલા કોંગ્રેસની સરકાર હતી, તેઓ મહેમાનોને સીદી સૈયદની જાળી ભેટમાં આપતા હતા. હવે બધું બદલાઈ ગયું છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સરદાર વલ્લભભાઈને દુનિયામાં સૌથી મોટી અને ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધા અનેક સમારોહમાં જઈએ છીએ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની બધા ભેટ આપે છે. નીતિન પટેલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા ભેટ આપવા પાછળનું કારણ સમજાવતા પણ કહ્યું. તેમણે કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે ભારતની એકતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમણે જણાવ્યું કે મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આ વિચાર રજૂ કર્યો હતો. સરદાર સરોવર ડેમ પાસે સ્થાપિત આ પ્રતિમા આજે કરોડો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે.
કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં. પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધાય હજારો સમારંભોમાં અમે જઈએ છીએ, હું હોઉં કે ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે અને અમને ગૌરવ થાય છે. એ પ્રતિમા ખાલી દેખાવ પૂરતી શોભા માટે નથી, પણ એમાંથી શીખવાનું છે કે આપણે સમાજની એકતા રાખવાની છે, સમાજનું સંગઠન કરવાનું છે.
અમદાવાદમાં ગેર